તરતા સોના તરીકે ઓળખાતી વેલ માછલીની ઉલટી વધુ એકવાર ગુજરાતમાંથી ઝડપાઈ છે. વડોદરા શહેરના અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એલસીબીએ 1.58 કરોડ રૂપિયાની વેલ માછલીની ઉલટી સાથે 6 શખ્સોને દબોચી લીધા છે. સ્પર્મ વેલ માછલીની ઉલટીનો ઉપયોગ દવા અને પરફ્યુમ બનાવવા માટે ઉપયોગ થતો હોવાનું સામે આવ્યું છે. એલસીબી ઝોન 2માં અનામ હેડ કોન્સ્ટેબલ ભવદીપસિંહ ઘનશ્યામસિંહને પોતાના અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે બિલ કેનાલ પાસે આવેલ the mark કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડમાં કેટલાક ઇસમો પોતાની પાસેની સ્વિફ્ટ ડિઝાયર કારમાં વેલ માછલીની ઉલટીનું વેચાણ કરે છે. તેના આધારે રેન્જ ફોરેસ્ટ ઓફિસર અને એફએસએલ અધિકારીઓને સાથે રાખી રેડ કરી હતી. પોલીસે 6 આરોપીઓના કબજામાંથી વેલ માછલીની ઉલટી, જેની કિંમત 1.58 કરોડ રૂપિયા, 6 મોબાઈલ ફોન અને એક કાર સહિત 1.65 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલ આરોપીઓમાં સુરેન્દ્રસિંહ મહેન્દ્રભાઈ ચાવડા, ગૌતમ અર્જુનભાઈ વસાવા, દીપક ભીખાભાઈ રબારી, સિદ્ધાર્થ ઉર્ફે સન્ની સનાભાઈ તડવી, સુરતસિંહ સુરજીતસિંહ કાબોજ અને રાજુ ઉર્ફે સંજય લક્ષ્મણભાઈ ભરવાડનો સમાવેશ થાય છે.
વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ વડોદરા શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના મળેલ, જે આધારે એલસીબી ઝોન 2ના જે માણસો છે એ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એમને માહિતી મળેલ કે અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બિલ કેનાલ રોડ પર the mark કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડમાં કેટલાક માણસો સ્વિફ્ટ ડિઝાયર ગાડી, જેનો નંબર GJ 06 PN 384માં વ્હેલ માછલીની ઉલટી એને એમ્બર ગ્રીસ નામનો પદાર્થ શંકાસ્પદ રીતે વેચાણ કરવાના ઈરાદે ફરે છે તેવી માહિતી મળેલ, જે આધારે એલસીબી ઝોન 2ના માણસો દ્વારા જે માણસો હતા એમની વિરુદ્ધ અટલાદરા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરી અને આગળની તપાસ હાલમાં ચાલુ છે.
એફએસએલની મદદ પણ લેવાય છે સાહેબ?
એમાં ફોરેસ્ટ ઓફિસર અને એફએસએલને સાથે રાખી અને એ કાર્યવાહી કરવામાં આવેલ છે અને એ જે પદાર્થ છે શંકાસ્પદ એને એફએસએલમાં અને તપાસની અર્થે મોકલવામાં આવેલ છે. અને
ક્યાંથી લાવવામાં આવ્યો હતો સાહેબ અને ક્યાં કોને આપવાનો હતો?
એ વ્રજ દવે નામના માણસ લઈને આવેલો એવી માહિતી અત્યારે મળેલ છે, જે બાબતે હાલમાં તપાસ ચાલુ છે. એ તપાસ ચાલુ છે હાલમાં. એ જે મુખ્ય લાવનાર જે માણસ છે એ પકડાયેલ નથી, એ પકડાય પછી આગળની.
એ લોકોની ધરપકડ અને પૂછપરછ દરમિયાન એમણે જણાવ્યું છે કે વ્રત દેવ નામના માણસ અમને આપી છે.
શું મુદ્દામાલ કબજે કર્યો?
માં મુદ્દામાલમાં છે આ જે એમ્બેર ગ્રીસ નામનો પદાર્થ 5 કિલો અને 292 ગ્રામ, જેની કિંમત છે 1,58,76,000. પછી 6 મોબાઈલ છે અને એક સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે. આટલો મુદ્દામાલ.
અન્ય કોઈ રાજ્યની ટોળકી આ સંદર્ભમાં શંકાસ્પદ જોવા મળી રહી છે?
એ દિશામાં હાલમાં તપાસ ચાલુ છે. એ તપાસ દરમિયાન ખ્યાલ આવશે.
આનો ઉપયોગ શું સાહેબ? આનો ઉપયોગ શું? ક્યાં લોકો વેચતા હોય?
એનો ઉપયોગ છે જે અત્તર જે છે એને બનાવટમાં અને ચાઇનીઝ દવાઓમાં બનાવટમાં ઉપયોગમાં લેવામાં આવતો હોવાનું જાણવા મળે છે.
Vijay Chauhan, Divyang News, Vadodara.